સુરતની ઉત્રાણ પોલીસની વિવાદિત કામગીરી સામે આવી છે. કેટલાક બિલ્ડર તેમજ જમીન માલિકોને લાભ અપાવવા માટે એક વૃદ્ધાને પોલીસે બેઘર કરી દીધા છે. એક બાજુ આ વૃદ્ધાને પોલીસ સ્ટેશન લઈ ગયા તો બીજી બાજુ 8થી 10 વ્યક્તિઓએ તેમના ઘર ઉપર ગેરકાયદેસર દબાણ કર્યાના આક્ષેપો થઈ રહ્યા છે. સુરતની ઉત્રાણ પોલીસની વિવાદિત કામગીરી સામે આવી ગઈ છે. કેટલાક બિલ્ડર તેમજ જમીન માલિકોને લાભ અપાવવા માટે એક વૃદ્ધા સાથે પોલીસે બેરહેમીપૂર્વક વર્તન કરી દીધું, તેમને બેઘર કરી દીધા. જોકે વાત એમ છે કે 100 નંબર પર કોલ આવ્યો કહીને વૃદ્ધાને તેમની દીકરીને ઘરમાંથી બહાર કાઢીને પોલીસ સ્ટેશન લઈ જવાયા. વૃદ્ધા પોલીસ સ્ટેશન પહોંચી ગયા તો બીજી બાજુ તેમના ઘર પર 8થી 10 લોકોએ કબજો કરી લીધો. હવે બંને પક્ષો વચ્ચે ચાલતી જમીન વિવાદ ઉત્રાણ પોલીસે જાણે કે ધમાકેદાર એક એન્ટ્રી કરી. હવે પોલીસ વૃદ્ધાને પોલીસ સ્ટેશન લઈ જતી હોય અને ત્યારબાદ વૃદ્ધાના ઘર પર અસામાજિક તત્વોના ગેરકાયદેસર કબજાના સીસીટીવી પણ સામે આવી ગયા છે. આ કબજો કરનારાઓ પણ કબૂલી રહ્યા છે કે 3 દિવસ પહેલા તેમણે વૃદ્ધાના ઘર પર માણસો બેસાડ્યા હતા. હવે પોલીસ વૃદ્ધાને જ્યાંથી લાવી ત્યાં પરત મૂકવા જવાના ઇનકાર પણ કરે છે. આ વૃદ્ધા દ્વારા એક જ માંગણી થઈ રહી છે કે જે રીતે પોલીસ અમને લઈ ગઈ એ રીતે અમારું રક્ષણ કરે અને અમારા ઘરે પરત અમને મૂકી જાય. જોકે આ સમગ્ર મામલામાં એક વાત પણ સામે આવી છે કે આ એક કોર્ટની મેટર છે. જો કોર્ટની મેટર હોય તો પોલીસ શા માટે વિલનની ભૂમિકા ભજવી છે એ પણ એક મોટો પ્રશ્ન છે. તો હવે જોવાનું એ છે કે શું પોલીસ વૃદ્ધાને તેમના ઘરે મૂકવા જશે? પોલીસ વૃદ્ધાને ઘરની અંદરથી પોલીસ સ્ટેશન લઈ ગયા હોવાના વીડિયો પણ સામે આવી રહ્યા છે. SURAT પોલીસ કમિશનરની ગેરહાજરીમાં ઉત્રાણ પોલીસ શા માટે કેટલાક આવા બિલ્ડરોને ફાયદા કરાવવાનું કામ કરે છે એ સમજાતું નથી.
હું હાર્દિક પરસોત્તમભાઈ.
હાર્દિકભાઈ, હું ફરિયાદ હતી તમારી?
ફરિયાદ અમારી એવી હતી કે અમારી ત્યાં જમીન છે, આવડા લોકો એ પચાવી પાડવા માટે એ માસીને ને બેનને એ લોકોને ત્યાં અંદર રાખેલા હતા, સમજ્યા? હવે અમે અમારી જમીન હાટું અમે આ કેસ લડી રહ્યા છીએ, એટલે એના વિરુદ્ધ અમે કાર્યવાહી કરેલી હતી, કેસ કરેલો હતો.
કેટલા
એટલે એ અત્યારે ફરાર છે. જે રામોલિયા, મહેશભાઈ રામોલિયાની જે છે એ ફરાર છે અત્યારે.
હવે અત્યારે શું સ્ટેટસ છે આમાં કેસમાં?
સ્ટેટસમાં કાંઈ નહીં, અમારા માણસો જે આ રસિકભાઈ સોજિત્રા છે એના સગા સંબંધીઓને એના જે ખેતીમાં જે કામ કરતા હોય મજૂરોને અત્યારે ત્યાં લોકો રહે છે એ લોકો, અને એના નામે જ બધું અત્યારે સાત બારની બધું એનું જ છે.
આ જમીન ક્યારે ખરીદવામાં આવી હતી?
આ જમીન 2019માં ખરીદવામાં આવી હતી.
આ વૃદ્ધ મહિલા છે, કેટલા વર્ષથી મકાનમાં રહેતા હતા?
એ તો 5-6 વર્ષથી એમનું રહેતા હશે એ ખાલી એ રસિકભાઈના એ અંદરો અંદર જ હતા.
તો અત્યારે એમનો સામાન ઘરમાં છે, એમનો સામાન ઘરમાં છે, બધું જ ઘરમાં છે.
હમ
તો હવે કઈ રીતે તમે આપશો કે નહીં આપો?
હમ એનો સામાન ને એ તો એને કીધેલું જ હતું. આપણે અહીંયા પોલીસ સ્ટેશનેથી આપણે ફરિયાદ કરવામાં આવી હતી કે ભાઈ તમે તમારો સામાન લઈને તમે નીકળી જાઓ. 2-3 વાર એને નોટિસ આપવામાં આવી હતી, તો એ લોકો હલતા નહોતા ત્યાંથી. અને અમુક બીજા અસામાજિક તત્વો છે એ લોકોનો ઉપયોગ કરે છે અને એ માજીનો હકીકત એમાં કાંઈ રોલ જ નથી, એનું ક્યાંય નામ જ નથી 7/12માં ને એમાં ક્યાંય.
તો અત્યારે જે રીતે મકાન પર અત્યારે બીજા લોકો કબજો કર્યો છે, અત્યારે કોનો કબજો?
કબજો અત્યારે કોઈ કરેલો જ નથી. રસિકભાઈના ને એના માણસો ત્યાં રહે છે. એના જે ખેતીવાડીમાં ને જે મજૂરોને એ લોકો હોય ને એ લોકોને અત્યારે ખાલી એમને રહેવા માટે આપેલું છે, કબજો કોઈ કરેલો નથી.
જ્યારે પોલીસ ગઈ હતી ઘરે ત્યારે કોઈ રહેતું ન હતું, પછીથી કેમ રહેવા આવ્યા?
હમ હમ નહીં, પોલીસ ગઈ હતી ત્યારે રહેતા જ હતા ને,
કેટલા લોકો રહે છે?
એ એક માજી રહેતા હતા.
તો અત્યારે તો અહીંયા 10થી 12 લોકો છે,
હા, એ આ રસિકભાઈના એના માણસોની મજૂરોને એ બધા છે એ લોકો.
એ ક્યારે ગયા?
એ હમણાં 3-4 દિવસ પહેલાં જ ગયેલા છે.
તો આ સમગ્ર કેસ કોર્ટમાં ચાલે છે, છતાં આ રીતે કેમ કબજો લેવાયો?
કબજો લેવામાં આવ્યો જ નથી. અહીંયા આપણે નિવેદનમાં લખેલું જ છે કે ભાઈ એના માણસોને એ લોકો ત્યાં રહે છે, રસિકભાઈના ને એના નિલેશભાઈના ને એના.
આ કેસ ક્યાં ચાલી રહ્યો છે? આ કેસ ક્યાં ચાલી રહ્યો છે? કઈ કોર્ટમાં છે?
અહીંયા SURAT જ ચાલુ રહ્યો છે.
કોર્ટમાં કેસ છે તો પોલીસની મદદથી મહિલાને પહેલા પોલીસ સ્ટેશન લવાયા, ત્યારબાદ મકાનમાં શા માટે બીજા લોકો ઘૂસી ગયા?
હમ હમ
મહિલાની ગેરહાજરીમાં મકાનમાં શા માટે ઘૂસણખોરી કરવામાં આવી?
ઘૂસણખોરી ક્યાં કરવામાં જ આવી છે? અહીંયા આપણે વાતચીત થઈ હતી, આપણે અહીંયા જે પોલીસ સ્ટેશને જે વાતચીત થઈ હતી.
સીસીટીવી ફૂટેજ છે. મહિલા ઘરની બહાર નીકળે છે, પીસીઆર લઈને નીકળે છે, ત્યારબાદ બીજા લોકો ઘરમાં ઘૂસે છે, તો આવી ઘૂસણખોરી કેમ?
હા. હમ હમ હું અત્યારે પોલીસ સ્ટેશને ત્યારે હતો, આપણને બીજી કોઈ ત્યાંની માહિતી ત્યારે નહોતી.
એટલે તમે એવું કહેવા માંગો છો કે ભાઈ આ ઘૂસણખોરી કરનાર વ્યક્તિઓ છે એમને કાયદેસર ઘૂસણખોરી કરી?
ઘૂસણખોરી ત્યાં કોઈ કરવાવાળું છે જ નહીં.
સીસીટીવી છે.
રસિકભાઈને એના માણસો જ છે. તમારે તપાસ કરવી હોય તો તમે તારે કરી લો.
પણ રસિકભાઈ પણ 2017થી આ માજી રહેતા હતા, તો અચાનક જ એ બહાર નીકળી ગયા પછી
નિલેશભાઈને જે ભાગીદારો છે સંજયભાઈને એ. નહીં, 2017થી ક્યાં રહેતા હતા એ?
2019 કે
2019 પછી આ રસિકભાઈના એના પેલા ભાગીદાર જ હતા, એના જે છોકરા હતા એ.
એનો ભાગ કઈ રીતે છૂટો થયો? ખાસ એના છોકરાનો ને એનો આમાં શું રોલ હતો આખી?
એના છોકરા એને એણે જગ્યા ભરતભાઈ વસરાને એને વેચી દીધેલી હતી, એટલે ત્યાંથી એ ભાઈ એમાંથી નીકળી ગયેલા હતા.
એટલે તમે માનો છો
છતાં એ જગ્યા ઉપર એ લોકો બેઠા હતા.
તો આમાં પોલીસનો શું રોલ છે?
પોલીસનો આમાં કંઈ રોલ નથી. એ તો જે આપણે કાયદાકીય જે આપણે રજૂઆત કરી હોય એ આધારે ઈવડે એ લોકો ત્યાં આવ્યા હતા.
હવે આ વૃદ્ધ માડીને પોતાના ઘરમાં જવા મળશે કે નહીં મળે?
વૃદ્ધ માડીને અહીંયા જગ્યા હતી જ નહીં, એ તો માનસરોવરને ત્યાં રહેતા હતા. એનું મકાન ત્યાં છે માનસરોવર બાજુ.
એનો સામાન ને બધું અત્યારે ઘરમાં પડ્યું છે, એનું શું?
સામાનનું તો એને કીધેલું જ હતું કે ભાઈ તો તમારો સામાન જે છે એ તમે લઈ જાઓ અને છૂટ.
મારું નામ
મારું નામ જયશ્રી વિરેન કાળિયા.
જયશ્રીબેન, હું ઘટના બની હતી, કેમ પોલીસ સ્ટેશનમાં?
પોલીસ સ્ટેશનમાં અમને નોટિસ આપી હતી એટલે અમારે જવાબ ભરવા આવવાનો હતો. પછી અમારે થોડુંક આમ તેમ કામ હતું એટલે અમે અહીંયા લેખીને મોકલ્યું કે અઠવાડિયામાં અમે જવાબ ભરી જાહું એવી રીતના. અને અચાનક જ પોલીસને લેડીઝને બીજી ચાર બાયું ભેગી હતી અને બધાય આવી અને સીધો જ હુમલો કરી દીધો અને અમને ગાડીમાં ચડાવી દીધા મા દીકરીને બેન. પહેલાં મારા બાને લઈ ગયા અને પછી 5 મિનિટ થઈને ત્યાં મને સીધા લેવા આવ્યા. અને પાછળ છે ને બધું ટોળકું ઊભું હતું, આ ન્યા અટાણ ફામે છે ને એવડા એ બધાય ન્યા ન્યા હતા અને ગરી ગયા અંદર બધું. અને સંજયભાઈ અને નિલેશભાઈ, રસિકભાઈ અને સંજયભાઈ, નિલેશભાઈ અને ભરત વસરા, એના બધા માણસો છે.
એટલે કોણ કોણ લોકો છે જે તમારા ઘરમાં ઘૂસી ગયા?
એ
હું કેમ તમારા ઘરે કબજો કર્યો છે?
અમારા ઘરે કબજો પહેલાં મારા ભાઈ આગળથી વ્યાજને વ્યાજને એનું વ્યાજ કરી કરીને લાટ પૈસા કરી દીધા ને પછી અમારો ભાગ હતો એ પચાવી લીધો ભરત વસરાએ.
હવે આ તમને ઘરથી બહાર કાઢ્યા છે, હવે ઘરે કઈ કઈ રીતે તમે જશો?
ઘરે અમે જઈ હગી એમ જ નથી, ત્યાં એટલા એની બાયું છે ને ભાઈઓ છે, બધા એટલા માણસો છે.
એટલે ઘર તમારું હતું કે બીજાનું હતું?
ઘર આમાં મારા ભાઈનું ને એનું જ હતું.
તો કઈ રીતે તમને પોલીસે બહાર કાઢ્યા?
બહાર કે હાલો કે તમે પોલીસ સ્ટેશને જ હાલો કે.
તો તમે પોલીસ સ્ટેશન હતા ત્યારે તમારા ઘરે કબજો બીજાએ કર્યો, તેની ફરિયાદ કરી તમે?
હા, ફરિયાદ તો કઈ કરવાની છે.
પોલીસ શું કહે છે?
પોલીસ એમ કે તમે ઘરે જાઓ, ઘરે જાઓ, તમારા પુરાવા દ્યો. અમારા પુરાવા મારા ભાઈ ઉપર એ ઓલું કર્યું છે એને, એટલે મારા ભાઈ વગર તો અમારા પુરાવા ક્યાંથી ભેગા કરવા? અને પુરાવા દ્યો, તમે પુરાવા દ્યો, એક જ વાત પકડીને બેઠા છે. એ
તો કેટલા દિવસથી પોલીસ સ્ટેશન છો તમે?
પોલીસ સ્ટેશન આજ ત્રીજો દિવસ છે.
ઓકે. કાલે રાત્રે શું થયું હતું?
અને કાલ રાતે એટલો પવન, એટલો પવન ને વરસાદ વરસાદ એટલો, હું આ છોકરીને તેડીને ફરું તો એકેય એમ ન કીધું કે તમે અંદર આવતા રહ્યો એમ. અને અમે અહીંયા પલરેલું ને અંદર આવ્યા ને તો ઓલી ગ્રીલ બંધ કરી દીધી અને એ બધા અંદર વહી ગયા. અને અમને એકવાર એમ ન કીધું કે આ છોકરીને તમે ભલે ત્યાં બેહો તો આ છોકરીને એકને અહીંયા મોકલો એમ. આ સરકાર આ આવડી આવડી બનાવે છે તો શું કામ બનાવે છે? પબ્લિકને જરાક તો આશરો દેવો જોઈએ ને, કાંઈ ન હોય તો. અમારે આશરો લઈ લીધો તો એમ આશરો લેવા આવ્યા ને અહીંયા.
હવે તમારી માગણી શું છે? હવે માગણી શું કરો છો?
અમારી માગણી એ જ છે કે અમને અહીંથી છે ને જેમ લઈ ગયા ને એમ અમને મૂકવા આવે ને ત્યાં ખાલી કરાવે.
ઓકે.
સવિતાબેન.
સવિતાબેન, હું ઘટના બની હતી આજે ઉત્રાણ પોલીસ સ્ટેશન બેઠા છો, શું કારણ?
કારણ એ કે અમને ઘરે અમે હતા અને ઘરેથી અમને પોલીસવાળાએ ઉપાડી લીધા. અમે કંઈ સામેવાળાને કોઈ બોલ્યા જ નથી, અમે કાંઈ, તોય અમને ઉપાડી લીધા પરબારા જ પોલીસવાળા.
શું કે છે પોલીસ અત્યારે?
પોલીસ અત્યારે એમ કહે છે કે હવે અહીં બેહો તમે ને વયા જાવ ને એમ કર્યા રાખે. તો હવે અમે ઘીરે જઈને ઘર તો મારું લઈ લીધું એને, તો સામેવાળા આવે ત્યાં ગુંડા બેહાડી દીધા, તો મારે જવું ક્યાં?
કોને લઈ લીધું?
હું એક સૌ
તમને પોલીસ ક્યાંથી લાવી હતી?
પોલીસ ત્યાં મારી ઘરેથી, હું મારી ઘરે હતી ત્યાંથી મને ઉપાડી લીધી. હું ફાર્મમાં રહું છું. અમે ફાર્મમાં અમે રહીશી ત્યાં એલી ગેંજાન સામે
તમારું ઘર ક્યાં છે? કઈ જગ્યા?
કેટલા વર્ષથી રહ્યો છો અને
ન્યા રહી અમે 8 વર્ષ થયા.
હું ઘટના શું બની હતી? તમે પોલીસ સ્ટેશનમાં હું કામ લાવ્યા?
પોલીસ સ્ટેશને ખોટું બોલી લઈ આવ્યા કે તમે આ બેનને ગાયરું કાઢો, અમે કાંઈ બોલ્યા નથી. તો ત્યાં બધું હોય તો સાંભળે ને.
હવે તમે ઘરે કેમ નથી જતા?
ઘરે તો પછી અમારે કેવી રીતે જવું? ઘર બધું લઈ લીધું ઓલા ગુંડાવે અમારી પાસેથી. તો
તો પોલીસ ફરિયાદ લે છે?
ફરિયાદ અમે કરી આપણે એટલે લેવી જ પડે ને એને. પછી અમારે ત્યાં જવું કેવી રીતે? મને તો હું એકલીને જ મારી નાખે નકરની.
કેટલા દિવસ પહેલાંથી તમે અહીંયા છો
બુધવારે હું અહીંયા આવી ગઈ છું.
અને તમે અહીંયા પોલીસ સ્ટેશન જ રહ્યો છો?
જો કાલે આખો દી અહીંયા કે નહોતા રહેવા દીધા એટલે અમે બહાર બેઠા. પછી વરસાદ આવ્યો, બહુ વરસાદ રાતનો આવ્યો એટલે અમને અહીંયા કે ગરવા દીધા, નકર અમે બારોબાર જ બેસી અને અહીંયા બેહું. એટલે મને એમ કે તમે હાલો ડોહીમાં વયા જાઓ બારા.
એટલે તમે એવું કહો છો કે તમારા ઘરેથી તમને લઈ આવ્યા અને બીજા ગુંડાઓને પાછળથી બેસાડી,
હા, ગુંડાને બેહાડી દીધા મારા ઘરમાં.
તો તમારી શું માગણી છે?
અમારી માગણી તો અમારું છે એ અમને પાછું દેવરાવે ને, અને કામ મને ત્યાં લઈ જાય ને મારે માણા મોકલે મારા ભેગું, રક્ષણ તો જોઈ ને મારે.
ઓકે.
અને મારા હમાવાર આવે મારે,
મારી કોણ કોણ અહીંયા પોલીસ સ્ટેશન બેઠું છે અત્યારે?
હું સૌને એક મારા દીકરાની દીકરી છે અને મારી દીકરી મને મળવા આવી હતી. મારી દીકરીને ઉપાડી લીધી, મને મળવા આવી હતી. મને મજા નહોતી વચારે તો મને મળવા આવી કે બાને મજા નથી ને તો હું જાઉં કે, એટલે મને પરબારી મારી છોકરીને મારી હારે ઉપાડી લીધી.
તમને અહીંયા લાવ્યા હતા ગાળો દીધી ને એવું કહીને, તો કોણ હતું ફરિયાદ કરવા વાળું? કોણ હતું?
ફરિયાદ કરવા વાળા એ ઓળખે, હું થોડીક ઓળખું ભાઈ. અમે તો કોઈને ઓળખતા નહોતા,
શું માગણી શું કરો છો પોલીસ પાસે?
અમે કોઈને ઓળખતા જ નથી. લેવા.
હવે હું ઈચ્છો છો તમે?